ગાંધીધામમાં વાહન ચલાવવા મુદ્દે એક યુવાનને સળિયાથી માર મરાયો. ગાંધીધામમાં વાહન ચલાવવા મુદ્દે એક યુવાન પર હુમલો કરી દેવામાં આવ્યો છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ ગાંધીધામના સુભાષનગર વિસ્તારમાં જલારામ સોસાયટી નજીક વાહન ચલાવવા મામલે બે ઈસમોએ એક યુવાનને સળિયાથી માર માર્યો હતો. ગત તારીખ સાત ફેબ્રુઆરી બપોરના સમયે આ બનાવના ફરિયાદી એવો મિહિર બિપિન ચંદારાણા એક્ટિવા લઈને ઘરે જમવા જઈ રહ્યો હતો. તે દરમિયાન વિજય નામનો યુવાન પણ તેની સાથે હતો. આ બંને જલારામ સોસાયટી નજીક પહોંચતા પાછળથી હેરિયર કારના ચાલકે ઓવરટેક કરતા ફરિયાદીએ વાહન ધીમે ચલાવવાનું જણાવ્યું હતું, જેથી બાદમાં બોલાચાલી થતાં કારમાં સવાર શખ્સે ફરિયાદીને માથામાં પથ્થર માર્યો હતો. બાદમાં તેની સાથે અન્ય કોઈ શખ્સ આવેલ અને બંને મળીને ફરિયાદીને માર માર્યો હતો. ઘાયલ થયેલ આ યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ છે. પોલીસે આ મામલે આરોપી શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.